કી જય. જે જોઈ તે લે પ્રભુ મને એટલું માગ્યું દે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. જે જોઈ તે લે પ્રભુ મને એટલું માગ્યું દે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. નદી કાંઠે હરિયાળા ખેતર વડલા જેમાં બે, નદી કાંઠે હરિયાળા ખેતર વડલા જેમાં બે, લીપેલ કૂપેલ ઝૂંપડી સામે તુલસી ક્યારો દે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. એ લીપેલ કૂપેલ ઝૂંપડી સામે તુલસી ક્યારો દે, હાથ જોડી ભગવાન હું માગું એટલું મને દે. માવડી જેવી ગાવડી દેજે ઘરને આંગણીએ, માવડી જેવી ગાવડી દેજે ગણીએ, રાત સમયે ઊંઘ ઉડાડે ગોરસડા ગમકે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. એ રાત સમયે ઊંઘ ઉડાડે ગોરસડા ગમકે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. જાત કમાયેલી જાર દેજે ઘરની કોઠીએ, જાત કમાયેલી જાર દેજે ઘરની કોઠીએ, મોંઘેરો મહેમાન તું દેજે મારે આંગણીએ, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. એ મોંઘેરો મહેમાન તું દેજે મારે આંગણીએ, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. માળા તારા નામની દેજે રાત દિવસ એ, માળા તારા નામની દેજે રાત દિવસ એ, હું ને તું બે સાથે રહીએ રે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. એ હું ને તું બે સાથે રહીએ રે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. જે જોઈ તે લે પ્રભુ મને એટલું માગ્યું દે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. જે જોઈ તે લે પ્રભુ મને એટલું માગ્યું દે, હાથ જોડી ભગવાન હું માગો એટલું મને દે. બોલો કૃષ્ણ.